હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ટુ તરફ આપણે નજર કરીએ. સરસ મજાનું ક્વેશ્ચન છે. જો આપણને અલગ અલગ અંતઃસ્ત્રાવને બધું આપ્યું છે, શુક્રકોષ, બરાબર, ટેસ્ટોસ્ટેરોન, રિલેક્સિન, અંડકોષ, ઈસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન. હવે જુઓ, અહીંયા એમ પૂછ્યું છે નર માનવ દ્વારા ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ, એને આપણે પી તરીકે દર્શાવીએ અને માદા માનવ દ્વારા ઉત્પન્ન થતા એને ક્યુ. હવે નર એટલે કે પુરુષમાં કયા ઉત્પન્ન થાય? તો શુક્રકોષ થાય, તો એને આપણે પી લખીએ. ટેસ્ટોસ્ટેરોન પણ પુરુષ દ્વારા, એને પી લખીએ. રિલેક્સિન બેટા યાદ કરો, એ ક્યારે ઉત્પન્ન થાય? તો જ્યારે જન્મ થવાનો હોય ત્યારે, તો એ તો સ્ત્રીમાં હોય તો ક્યુ. અંડકોષ પણ ક્યુ આવે. ઈસ્ટ્રોજન ને પ્રોજેસ્ટેરોન તો ક્યુ આવવાના જ છે. ક્લિયર? તો પહેલા બેમાં પી પી આવશે, બરાબર? ઓકે, તો પી માં વન ટુ, યસ, આ વન ટુ થ્રી ના આવે, થ્રી ફોર ના આવે, ફાઈવ ના આવે, ફોર ફાઈવ સિક્સ નહીં આવે. ઓકે, એટલે પહેલો જ જવાબ સેટ થાય. બીજામાં ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો છે. હા સર છે ભાઈ, ઓપ્શન એ આવશે, બાકીના કોઈ ઓપ્શન સેટ થશે નહીં. ઓકે.